ભારત વિકાસ પરિષદ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ એક સામાજિક, બિન રાજકીય સાંસ્કૃતિક સંગઠન છે, જેની સ્થાપના 10 જુલાઈ 1963ના રોજ દિલ્હીથી કરવામાં આવી હતી. હાલ દેશભરમાં લગભગ 1600 શાખાનું વિશાળ નેટવર્ક છે, જે પૈકી ભારત વિકાસ પરિષદ દક્ષિણ ગુજરાતની સયાજીનગરી વડોદરા શાખા દ્વારા વિદ્યાર્થીગણમાં રાષ્ટ્રભક્તિ અને સ્વદેશ અભિમાનની ભાવના પ્રબળ થાય અને તેના દ્વારા તેમના ચારિત્ર્યનું નિર્માણ થાય તેવા શુભ આશયથી રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન આજે તારીખ 2/9/2025ના રોજ ગુજરાત પબ્લિક સ્કૂલ, સભાઘર, છાણી, જકાતનાકા ખાતે કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગમાં કુલ છ ટીમ, સંસ્કૃત વિભાગમાં કુલ પાંચ ટીમ તથા માધ્યમિક વિભાગમાં કુલ બે ટીમે ભાગ લીધેલ છે. આમ કુલ વિવિધ સ્કૂલમાંથી 13 ટીમોએ ભાગ લીધેલ છે અને કુલ 103 વિદ્યાર્થીઓ, જેમાં 79 વિદ્યાર્થીઓ અને 24 વિદ્યાર્થીઓ સામેલ છે. ભારત વિકાસ પરિષદ સયાજીનગરી શાખાના પ્રમુખ શ્રી રાજવીરસિંહ સૈની દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને તેઓને સંસ્થાની માહિતી આપી. રાષ્ટ્રીય સમૂહગાન પ્રતિયોગિતાના સંયોજક શ્રીમતી અલકાબેન રાનડે દ્વારા સ્પર્ધાની માહિતી આપવામાં આવી. આ સ્પર્ધામાં ગુજરાત પબ્લિક સ્કૂલના નિર્દેશક શ્રીમતી અપેક્ષાબેન પટેલ મુખ્ય અતિથિ તથા શ્રી નિમિષભાઈ નરસાના, સહ સંસ્થાપક, TCS the complete system Sanen school અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. વિજેતા ટીમોને ટ્રોફી અર્પણ કરવામાં આવી અને અંતમાં શાખાના મંત્રી શ્રીમતી અનિતાબેન ખાંડે દ્વારા આભાર વિધિ કરવામાં આવી.